ઉત્તરાયણના તહેવારને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ પર વાઘોડિયા પોલીસે પણ વોચ રાખતા ડભોઈના એક ઈસમને ચાઇનીઝ દોરીના જથ્થા સાથે વાઘોડિયા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાઘોડિયા પોલીસ વાઘોડિયા ડભોઈ રોડ પર પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમીના આધારે ફલોડ નજીક આવેલા સ્મશાન જવાના રસ્તા ઉપર ખુલ્લી જગ્યામાં રિયાઝ ઇમ્તિયાઝ સૈયદ રે ડભોઈ વડોદરાનાઓએ એકસો ને વીસ ચાઇનીઝ દોરાના બોક્સ સાથે કોર્ડન કરી વાઘોડિયા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણથી પશુ પક્ષી અને મનુષ્યના જીવન સામે પણ જોખમકારક હોય તેની સામે કડક હાથે વાઘોડિયા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલો ઈસમ નજીક આરસીસી રોડની બાજુમાં ખાખી કલરના ચાર બોક્સમાં તપાસ કરતા એ બોક્સમાં પ્રતિબંધિત સાયન્ટિફિક દોરીના રીલ મળી આવ્યા હતા. સિન્થેટિક દોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વાઘોડિયા પોલીસે રિયાઝ બટાકી સામે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.